મહેસાણાના ધરોઈ ડેમમાંથી પાણીની જાવક ચોરાણું હજાર ક્યુસેક કરાઈ. ધરોઈ ડેમમાં પાણીની આવક સત્તાવન હજાર પંચાવન ક્યુસેક નોંધાઈ છે. ધરોઈ ડેમના આઠ ગેટ યથાવત રાખવામાં આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. ધરોઈ ડેમના આઠ ગેટ નવ પોઈન્ટ પચીસ ફૂટ યથાવત રાખવામાં આવ્યા છે. ધરોઈ ડેમમાં પાણીની આવક પંચાવન હજાર પંચાવન ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, ત્યારે ધરોઈ ડેમમાંથી ચોરાણું હજાર ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમ ગણાય છે. ધરોઈ ડેમની કુલ સપાટી છસો બાવીસ ફૂટ છે. હાલમાં ધરોઈ ડેમની સપાટી છસો સોળ પોઈન્ટ જીરો ચાર ફૂટે કરાઈ છે. ધરોઈ ડેમમાં પાણીનો જથ્થો સિત્તોતેર પોઈન્ટ સત્યાસી ટકા કરાયો. સાબરમતી નદી વિસ્તારના ગામોને એલર્ટ કરાયા છે. નદીમાં નાહવા કે જોવા ના જવા તંત્ર દ્વારા સતત અપીલ કરાઈ રહી છે. બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.